નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ સુડતાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર મોટો ઘટાડો જીરુની બજારમાં જોવા મળી રહ્યો છે, પરંતુ ખેડૂત મિત્રો, ઊંચા માર્કેટ યાર્ડમાં દરરોજ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને છોતેર રૂપિયા, મોરબી એકતાલીસોથી ચુમ્માલીસો ને ચોવીસ રૂપિયા, પાટડી બેતાલીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, બોટાદ ચાર હજારથી ચુમ્માલીસો ને પંચાણું રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ સાડત્રીસો એકાવનથી પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી ચુમ્માલીસો ને બાણું રૂપિયા, જેતપુર આડત્રીસોથી ચુમ્માલીસો નેવું રૂપિયા, ઊંઝા ચાર હજારથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, થરાદ પાંત્રીસો પંચોતેરથી સુડતાલીસો રૂપિયા, પાટણ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, હારીજ તેતાલીસોથી પિસ્તાલીસો નવ રૂપિયા, થરા એકતાલીસોથી ચુમ્માલીસો દસ રૂપિયા, નેનાવા ત્રણ હજારથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, વારાહી ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, દિયોદર પાંત્રીસોથી ચુમ્માલીસો ત્રીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, રાપર બેતાલીસો બાણુંથી બેતાલીસો બાણું રૂપિયા, અંજાર બેતાલીસો એંશીથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા, ભચાઉ બેતાલીસોથી તેતાલીસો બાવન રૂપિયા, જામનગર અઢારસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ભાવનગર ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર ચાર હજાર પંચોતેરથી બેતાલીસો પંચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજારથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસો પંચાવનથી તેતાલીસો ને ચોસઠ રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર પચાસથી તેતાલીસો ને તેતાલીસ રૂપિયા, ડીસા એકતાલીસો બાવનથી બેતાલીસો બાવન રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધાનેરા આડત્રીસોથી તેતાલીસો નેવું રૂપિયા, માંડલ એકતાલીસોથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, ધ્રોલ છત્રીસો ચાલીસથી તેતાલીસો પચીસ રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર ચાલીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો દસ રૂપિયા, ભેસાણ ચાર હજારથી બેતાલીસો ને એકાવન રૂપિયા, ઉપલેટા ચોત્રીસો પચાસથી તેતાલીસો રૂપિયા, વિરમગામ તેતાલીસો સાઠથી તેતાલીસો સાઠ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, દસાડા પાટડી બેતાલીસો પચાસથી ચુમ્માલીસો રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા અને જામખંભાળિયા સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા.